ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજવામાં આવી હતી. લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા અને રાજ્યસભાના સાંસદ સભ્ય રમીલાબેન બારાની વિશેષ ઉપસ્થિતિ હતી. આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે ન્યૂ ગુજરાત પેટર્ન આયોજન વર્ષ 2024માં 25 સંકલિત આદિજાતિ વિકાસ પ્રોજેક્ટની કચેરી ખેડબ્રહ્મા, સાબરકાંઠા દ્વારા જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક ઉદ્યોગ મંત્રી બલવંતસિંહ રાજપૂતની અધ્યક્ષતામાં યોજવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.